હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો મિત્રો, આજ છે રવિવાર, આપણે ને આપણે આવી ગયા મેદાનની અંદર ક્રિકેટ રમવા. તો તમે જોઈ શકો છો આપણા મિત્રો લોકો ક્રિકેટ રમે છે. તો થોડી ઘણી વારની અંદર આજ રવિવાર છે તો શર્ટને ફિટિંગ કરવા જવાનું છે ગામમાં, ગોળ ગામની અંદર. તો આપણે ત્યાં પણ જવું, તો કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, આપણે પહેલાં ક્રિકેટ રમી લઈએ.
તો હાલો મિત્રો, આપણે અત્યારે ક્રિકેટ રમીને નીકળી ગયા છે ગામ બાજુ, કેમ કે ગામની અંદર કરવાની હતી ખરીદી, તો આપણે નીકળી જઈએ છીએ ગામ બાજુ. તો અમે બધા મિત્રો તૈયાર થઈને નીકળી ગયા છે ગામ બાજુ. તો આ વિસ્તાર છે, તમે જોઈ શકો છો, નાની એવી શેરી છે, ગાડી છે, એની અંદરથી નીકળવાનું, કેમ કે હાઈવે ઉપરથી જાય તો બહુ લાંબો રૂટ પડી જાય, એટલા માટે આપણે શોર્ટ રસ્તો પકડીએ તો અહીંથી નીકળીને ડાયરેક્ટ. અને મિત્રો, જેમ કંપનીની અંદર આપણે પંચ કરીને આપણો પગાર પાડીએ છીએ, એ રીતના આ પણ આપણે જે ગાડીમાંથી નીકળવું હોય ત્યારે આપણે અહીંયા પંચ કરવું પડે. જોઈ શકો તમે, આ લાકડા આવા આડા કરેલા છે, એટલે આપણે પંચ કરીને નીકળવાનું. તો આવો કંઈક મજા લઈએ છીએ અમે.
હાલ ઠેકી જાય.
તો મિત્રો, આપણે એટલો બધો લાંબો રૂટ પૂરો કરીને આપણે પહોંચી ગયા છે ગામમાં. અત્યારે જોઈ શકો છો ગામ કેવું મસ્ત છે, શેરી બેરીમાંથી નીકળીએ છીએ. અને અત્યારે જો હાલમાં ગામમાં પહોંચી ગયા. આજ રવિવાર હતો તો કંપનીની અંદર જે એમ્પ્લોય કામ કરતા હોય તો એ લોકોને રજા હોય તો એ ખરીદી કરવા માટે આવે, નાનું મોટું કામ હોય એ માટે આવે ને મોટી રવિવારી ભરાઈ જાય. જોઈ શકો છો કેટલું પબ્લિક. તમે આ પબ્લિક જોઈને તો હું એમ થઈ ગયું કે આ મારા ગામના મેળામાં જેમ પબ્લિક છે એ રીતના પબ્લિક પૂગી ગયું અહીંયા. તો મિત્રો, તમે જે આ પબ્લિક જોઈ રહ્યા છો ને એ કોઈ ગામનું પબ્લિક નથી કે આજુબાજુના શહેરનું પબ્લિક નથી. આ તમે જે જોઈ રહ્યા છો ને એ પબ્લિક છે લગભગ જે કંપનીની અંદર કામ કરતા કર્મચારી છે ને એ જ છે. આ મોટા પાયે જે અહીંયા એકસો વીસ કંપની આવેલી છે ને આજુબાજુની અંદર, એટલું પબ્લિક તમને અહીં જોવા મળે છે. તો હું ને જયેશભાઈ અત્યારે ફિલહાલ તો પહોંચી ગયા હતા ફાલુદાને એ બધી ઠંડુ હતું પીણું હતું એ બધું પીવા. તો અમે બદામ શેક પી લીધો ને બસ હવે આપણે આપણી હોસ્ટેલ બાજુ નીકળવાનું છે. તો અમે નીકળી ગયા છે આપણી હોસ્ટેલ બાજુ.
હેલો ગાઈસ, તો કેમ છો? મજામાં? તો મિત્રો, આજે આપણે રવિવાર હતો બરોબર, તો આપણે બજારમાં નીકળી ગયા હતા, કેમ કે રવિવારના દિવસે ને બોળ ગામની અંદર રવિવારી ભરાય છે. તો આપણે એની મુલાકાત લેવા ગયા હતા, કેવું કેવું પબ્લિક છે કેવું નહીં. અમને એમ કે સાદું માણસ હશે, કોઈ હશે નહીં, પણ આ તો કંપનીનો એરિયા છે, જીઆઈડીસી મોટી છે, તો એ રીતના બધા પણ રજા મળતી હોય રવિવારે બધાને, એટલે બધાને અલગ અલગ વસ્તુ જરૂરિયાત હોય એ બધી વસ્તુ લેવા આવતા હોય. તો તમને જોયું છે આગળના વિડીયોમાં આપણે કે કઈ રીતના કેટલા પબ્લિક હતું અને કઈ રીતના બધા નાની મોટી વસ્તુ, હરેક વસ્તુ તમારે જે પણ ઘટતી હોય એ બધી વસ્તુ એની અંદર મળી આવતી હતી. તો આપણે અત્યારે તો જે ઘટતી વસ્તુ આપણી પાસે તો કંઈ ઘટતી વસ્તુ નથી, પણ આપણે થોડો ઘણો નાસ્તો લીધો છે અને તરબૂચ ને એવું બધું હતું. શર્ટ ફિટિંગ કરવાનો હતો આવેલો છે આપણે કંપનીમાંથી, તો એ બધી વસ્તુ આપણે કરાવી છે. અને બીજા બધા મિત્રો અત્યારે છે એ ત્યાં ગામમાં અત્યારે નાસ્તો પાણી કરશે ને ફરીને આવી છે નિરાંતે. તો અમે બે ભાઈઓ આવી ગયા અત્યારે ને અમે આગળ મેસની અંદર જાઉં, જમીને પછી નિરાંતે આરામ કરીશું. તો કાલથી પાછું આપણે કંપનીએ લાગી જવાનું છે. તો આજ રવિવાર હતો, આપણો દિવસ એક નંબર ગયો છે. રજા હતી એટલે આરામ કર્યો જોરદાર, કેમ કે આઠ કલાક ઊભી ઊભીને કામ પણ કરવાનું હોય, તો કે કામ તો આવડવું છે તોય મજા આવે. કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, તો આપણે પેલા જમીએ ને પછી આપણે મળીએ.